મિત્રો, સનાતન ધર્મમાં અમાસનું વિશેષ મહત્વ છે. આ માસના દિવસે કરી લો આ ખાસ ઉપાય. પિતૃઓની સાથે માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં ક્યારેય દરિદ્રતા આવતી નથી. આ અમાસના દિવસે એક રૂપિયાનો સિક્કો તુલસીના છોડમાં આ વિશેષ મંત્ર બોલીને મૂકવાથી વ્યક્તિની જન્મ જન્મની ગરીબી દૂર થાય છે અને ઘરમાં ક્યારે પૈસાની ખોટ આવતી નથી. મિત્રો, વર્ષમાં માત્ર બે જ વાર આવા દુર્લભ સંયોગ બને છે, તેથી જ તમારે આ અમાસના દિવસે આ પાંચ કામ ચોક્કસ કરવા જોઈએ જે અમે વિડિયોના અંતમાં જણાવીશું. મિત્રો, જો તમે માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. જે પણ ભક્ત આ વિડિયો જોઈ રહ્યો છે તેમના માટે હું માં લક્ષ્મીને પ્રાર્થના કરું છું કે તેઓ તેમના ઘરમાં સહદેવ ધનની વર્ષા કરે. જો અમાસ સોમવારના દિવસે આવતી હોય તો તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે. તેને સોમવતી અમાસ કહેવામાં આવે છે. તેની એક તહેવારની જેમ ઉજવણી કરવામાં આવે છે. સોમવતી અમાસે બ્રહ્મ મુહૂર્તમાં પવિત્ર નદીઓમાં સ્નાન અને દાન કરવાથી પિતૃઓના આશીર્વાદ મળે છે. વિવાહિત મહિલાઓ આ દિવસે પોતાના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખે છે, તેનાથી બાળકના જીવનમાં ખુશીઓ આવે છે. જાણો શ્રાવણની પૂર્ણાહુતિ અને સોમવતી અમાસ ક્યારે છે? સ્નાન અને દાન માટેનો શુભ સમય. સોમવતી અમાસ બે વીસ સપ્ટેમ્બર ઓગણીસો ચોવીસ સોમવારના રોજ છે. એવું કહેવાય છે કે જો આ તિથિએ પિતૃઓનું શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરવામાં આવે તો જીવનના તમામ દુઃખ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે. સોમવતી અમાસનું મુહૂર્ત પંચાંગ અનુસાર શ્રાવણ મહિનાની અમાસ તિથિ બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે પાંચ બે એક વાગ્યે શરૂ થશે. તે બીજા દિવસે ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે સાત બે ચાર કલાકે સમાપ્ત થશે. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર ત્રણ આઠ વાગ્યાથી પાંચ બે ચાર સુધી. પૂજા મુહૂર્ત સવારે છ નવ વાગ્યાથી સાત ચાર ચાર સુધી. મિત્રો, હવે જાણીશું તે ઉપાય વિશે જે આ દિવસે ચોક્કસ કરવા જોઈએ. જો તમારી કુંડળીમાં ગ્રહદોષ હોય, જીવનમાં ઘણી સમસ્યા ચાલી રહી હોય છે, તમારે આ ઉપાય ચોક્કસ કરવો જોઈએ. સોમવતી અમાસે પવિત્ર નદીમાં સ્નાન કરીને સૂર્યદેવને અર્ઘ્ય આપવો જોઈએ. આમ કરવાથી તમારો સૂર્ય ગ્રહ મજબૂત બને છે અને કુંડળીમાં જો ગ્રહદોષની સ્થિતિ ખરાબ હોય તે પણ સુધરવા લાગે છે. નંબર બે, જો તમે ઘણી મહેનત કરવા છતાં પણ પૈસા તમારા ઘરમાં ટકતા નથી તો કરો આ ઉપાય. આ દિવસે લોટના ગોળીઓ બનાવી માછલીઓને ખવડાવો અને કીડિયારું પૂરો. આમ કરવાથી તમારા નોકરી ધંધામાં બરકત આવે છે. નંબર ત્રણ, જો તમારા ઘરમાં પૈસા ટકતા નથી તો કરો આ દિવસે વિશેષ ઉપાય. પીપળો, વડ, કેળા, Tulsi જેવા વૃક્ષો વાવવા જોઈએ. તેમાં ભગવાનનો વાસ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સોમવતી અમાસ પર કરવામાં આવેલ આ કાર્યો પિતૃઓને પ્રસન્ન કરે છે, પણ સાથે જ આનાથી દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને આવા વ્યક્તિ પર ધનની વર્ષા વરસાવે છે અને જીવનમાં ખુશીઓ લાવે છે. સોમવતી અમાસના દિવસે પૂર્વજો અને શિવજીની પૂજા કરવામાં છે. આ દિવસે સૂર્યોદય પહેલા નદીમાં સ્નાન કરો, ત્યારબાદ કાચા દૂધમાં દહીં અને મધ મિક્સ કરીને ભગવાન શિવનો અભિષેક કરો અને ચૌમુખી ઘીનો દીવો પ્રગટાવીને શિવ ચાલીસાનો પાઠ કરો. આ દિવસે વ્રત રાખવાથી પરિવારમાં ખુશીઓ રહે છે, પતિનું આયુષ્ય વધે છે, સંતાનો સુખી રહે છે, કામકાજમાં આવતા અવરોધો સમાપ્ત થાય છે અને અટકેલા કેટલાક કામો પૂર્ણ થાય છે. હવે જાણીશું અમાસના દિવસે દરેક ભક્તોએ આ પાંચ કામ અવશ્ય કરવા જોઈએ. નંબર એક, અમાસના દિવસે ગાયને રોટલી અને ખીર ખવડાવવી જોઈએ અને કૂતરાને પણ તેલવાળી રોટલી ખવડાવવી જોઈએ. આવું કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃદોષ લાગતો નથી. નંબર બે, આ અમાસનો દિવસ તમે રુદ્રાભિષેક કરી શકતા નથી તો શિવલિંગ પર જળ અને દૂધ ચડાવવું, ચંદનની પેસ્ટ લગાવોના પાન અને ધતુરાથી સજાવો, ગુલાલ વગેરે જેવી શુભ વસ્તુઓ ભગવાનને અર્પણ કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. મીઠાઈ, નાળિયેર, મોસમી ફળો અર્પણ કરો. નંબર ત્રણ, અમાસના દિવસે હનુમાનજીની સામે દેવો પ્રગટાવીને હનુમાન ચાલીસા અને સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ. નંબર ચાર, આ દિવસની શરૂઆત સૂર્ય પૂજા સાથે કરો. સવારે વહેલા ઉઠો અને સ્નાન કર્યા પછી તાંબાના વાસણમાંથી સૂર્યદેવને જળ અર્પિત કરો. ઓમ સૂર્ય નમઃ મંત્રનો જાપ કરો. તાંબાના વાસણમાં કાળા તલ નાખીને સૂર્ય ભગવાનને પાણી અર્પણ કરો. માટે તાંબાના વાસણનો ઉપયોગ કરવો જોઈએ. નંબર પાંચ, અમાસના દિવસે ઊંડા ખાડામાં અથવા તો કૂવામાં એક ચમચી દૂધ રેડવું જોઈએ, તેનાથી કામમાં આવતા અવરોધો દૂર થાય છે. આમ નંબર છ, અમાસના દિવસે પીપળાના ઝાડની પૂજા કરવી અને તલના તેલનો જેવો પ્રગટાવવો. આ દીવામાં થોડા કાળા તલ નાખવા જોઈએ. અમાસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાની પરંપરા છે. જો તમે કોઈ નદીમાં સ્નાન કરી શકો નહીં તો પોતાના ઘરે પાણીમાં ગંગાજળાના ટીપા મિક્સ કરીને સ્નાન કરો. આવું કરવાથી પણ તીર્થ સ્થળ જેટલું જ પુણ્ય મળે છે. સ્નાન કર્યા પછી જરૂરિયાતમંદ લોકોને ધન અને અનાજનું દાન કરવું જોઈએ.
ગાય માતાની મૂર્તિ સાથે બાળ ગોપાલને પવિત્ર કરો. Tulsi સાથે માખણ અને મિશ્રી ચડાવો. કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો. અમાસના દિવસે ઘઉંનો દાન કરવાથી તેની અને સૂર્ય ગ્રહો બળવાન બને છે. તેના કારણે વ્યક્તિને નોકરીમાં સફળતા મળે છે. દિવસે સફેદ તલનું દાન કરવાથી શુક્ર ગ્રહ બળવાન બને છે. તેના કારણે વ્યક્તિને અનેક સુખ અને સુવિધાઓ મળે છે. આર્થિક ગરીબી દૂર કરવા માટે અમાસના દિવસે સવારે સ્નાન અને ધ્યાન કર્યા બાદ ભગવાન શિવની પૂજા કરવી. શિવલિંગનો પંચામૃતથી અભિષેક અવશ્ય કરવો. અમાસના દિવસે મસૂરનું દાન કરવાથી મંગળ ગ્રહ બળવંત બને છે, જેના કારણે સંપત્તિમાં વધારો થાય છે અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, હવે જાણીશું કે તુલસીના છોડમાં એક રૂપિયાનો સિક્કો ક્યારે મૂકવો જોઈએ. મિત્રો, તમે બધા જાણો છો કે તુલસીનો છોડ ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે અને માતા લક્ષ્મીનો વાસ તેમાં રહે છે. તો આ સોમવતી અમાસના દિવસે તમે સવારે આ ઉપાય ચોક્કસ કરવો જોઈએ. સૌથી પહેલા એક રૂપિયાનો સિક્કો લો અને તેને સ્વચ્છ પાણીથી સાફ કરો. જો ઘરમાં ગંગાજળ છે તો તેનાથી સાફ કરો. પછી તમારા આંગણામાં રાખેલ તુલસીના મૂળમાં દબાવી દો. આ પછી તુલસીના છોડને લાલ નાડાછડી સાત વાર લપેટો. મૌલી બાંધતી વખતે તમે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ સાત વાર કરો અને સાંજે તે Tulsi માતાને ચોખા ઘીનો એક દીવો પ્રચલિત કરો. આમ કરવાથી તમે જોશો કે તમારા ઘરની આર્થિક સ્થિતિ ધીરે ધીરે સુધારવા લાગશે અને માતા લક્ષ્મીની અપાર કૃપા તમારા પર વરસવા લાગશે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખજો.